અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહાયજ્ઞ, મહાઆરતી, મહાપ્રસાદનું આયોજન થયું. બોટાદ શહેરમાં નવહથ્થા હનુમાનજી મંદીર ખાતે ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા સેવા કાર્ય કરાયું હતું. અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ બોટાદ નવહથ્થા હનુમાનજી મંદીર ખાતે મહાયજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વર્ષો પછી ભગવાન રામ અયોધ્યા ખાતે આવી રહ્યા છે, એટલે કે આજે 22 જાન્યુઆરીના રોજ રામ ભગવાનનો અયોધ્યા ખાતે પ્રાણ મહોત્સવ આજે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશ જ્યારે ઉજવી રહ્યો છે, ત્યારે અમારી સમગ્ર બોટાદની જનતા નવહથ્થા હનુમાન ખાતે આજે મારુતિ યજ્ઞનું અને મહાપ્રસાદનું આજે આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સર્વ ગુજરાતની જનતા અને દેશની જનતાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું, કારણ કે આ જે ઉત્સવ છે આજે 22 જાન્યુઆરી, એટલે કે આજે સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતની અંદર એક દિવાળીનો માહોલ છે. આજે ભગવાન રામ આપણે એનું અયોધ્યા ખાતે નવનિર્માણ મંદિર પામી રહ્યું છે અને એની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે આ શુભ પ્રસંગે મારી બોટાદની જનતાને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
બાપુ, આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થવા જઈ રહ્યું છે. નવહથ્થા હનુમાને શું કાર્યક્રમ છે?
જય શ્રી રામ. આજે 22 જાન્યુઆરી એટલે અયોધ્યા ધામમાં અવધપુરીમાં શ્રીરામ ભગવાનની 492 વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે નવા મંદિરનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આ નિમિત્તે સમસ્ત બોટાદની અંદર રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ મનાવા રહ્યા છે. એને હારે હારે અમારા શ્રી નવહથ્થા હનુમાનજી મંદિર હરણકુઈમાં પણ આ નિમિત્તે મારુતિ યાગ, વિષ્ણુ યાગ, અન્નકોટ અને મહાપ્રસાદીનું આયોજન રાખ્યું છે. સાથે સાથે 24 કલાક શ્રી રામચરિત માનસનો પાઠ ચાલે છે. એને બદલ હું સમસ્ત બોટાદના નગરવાસીઓ તથા સમસ્ત દેશવાસીઓને શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાના નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવું છું.